ભાવનગર શહેરમાં એક દિવસ પૂર્વે રાત્રિ ઓખા ટ્રેનમાં અસામાજિક તત્વોનો ત્રાસ સામે આવ્યો છે, જેમાં છરી વડે ઈજા પહોંચાડતા ભોગ બનનારને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભોગ બનનારે આક્ષેપ કર્યો હતો કે ભાવનગર ટર્મિનસથી ટ્રેન ઉપડી ત્યારે તેની બાજુમાં બેઠેલા એક શખ્સ બેઠેલા હતા, તેના થેલા લઈને બે શખ્સો ભાગવા લાગ્યા હતા, જેથી હું પાછળ જતા અને થેલા આપવાનું કહેતા એ લોકોએ થેલા આપી દીધા બાદ મારા ઉપર છરી વડે હુમલો કર્યો હતો. જો કે ત્યારબાદ કોઈએ ટ્રેનની ચેઇન ખેંચી લેતા આરપીએફની ટીમ આવી પહોંચી હતી. ત્યારબાદ આ બે શખ્સોને ભાવનગર પરા સ્ટેશન ઉપર ઝડપી લેવામાં આવ્યા હતા. જો કે ભોગ બનનારે બે શખ્સોને નહીં જાણતો હોવાનું જણાવ્યું છે.
કાકા, તમારું નામ?
ઘનશ્યામસિંહ ઝાલા.
શું બનાવ બન્યો છે?
એમાં એવું હતું, મોટા સ્ટેશનેથી પરામાં જાતી હતી ગાડી ઓખા, તો એમાં એક ભાઈ મારી હારે હતો, એના થેલા લઈ ગયા લઈ ગયા હતા. તે હું એની હારે ગયો કે મેં કીધું, ભાઈ, એને થેલા દઈ દે કીધું. તો એ કે તારે શું છે? એ કે, તો મેં કીધું, એ ભાઈ મારો ઓળખીતો છે કીધું, એને થેલા દઈ દે. તો એને એને થેલા એના દઈ દીધા. તો પછી મને કે, એ કે તારે શું છે? તો મેં કીધું, તારે શું છે? મેં કીધું. એમ કરીને એક જણાએ મને પકડ્યો અને એક જણાએ સીધો સરો કાઢ્યો. તો સરો કાઢ્યો ને તો મારી વાહે દોડ્યો, તો હું ભાગ્યો. તો ભાગતો ભાગતો તો મને બે ત્રણ ઘા કરી લીધા સરાના. પછી કોઈ બીજું કોઈ પડખે હતું નહીં દબાવ ઓલા તોડવા વાળું, તો બે ત્રણ ઘા કરી લીધા એને. પછી હું ભાગતો ભાગતો ગયો. પછી પરામાં અહીંયા ફાટક આવ્યું ને ત્યાં કોકે હાકલ ખેંચી ગાડીની, એ પોલીસ વાળાને ખબર પડી ગઈ. તો એ વડે પછી એને પકડી આવ્યા. પકડી આવ્યા ને પછી ગાડીમાં ચડાવ્યો એને, અને પરામાં પછી એને પકડી લીધા. મને પછી પોલીસ વાળાએ કીધું કે કઈ રીતના થયું? મેં કીધું, આ રીતના બનાવ બન્યો છે.